મંદિર નથી, કોઈ દેવળ નથી.
હા
હવે તો વાયલી એક ઢગલો હાલે ની માના.
હે
હા,
તો ઢળ ગાડી કરવી.
એટલે કરીએ
બે પગ પકડી, એક તું પકડ, એક હું પકડું.
એ થાય લે
એટલે તમારે હું મને
હલાય નહીં તો એનો ઉપયોગ
હું
તમારે ખાલી બેહી રહેવાનું.
હોય નહીં,
હા, હાલ છેલ્લા પકડ.
વગડ હાલ
હાલો.
એટલે મારે જીવવાનું છે લા, જીવવાનું છે.
તો આ હાલે તો કે એના માટેનો
હા
હું કે હે હાંકજો તો બાપુ ભાઈ
હા, હા, એટલે મને હાંકજો એમ કે
હેટ હાલ પકડ.
ઉભા રહો.
હાંકવાનું, હાંકવાનું કે હાંકવાનું
અરે બાપુ,
એવું આપું નહીં
હાલો બાપુ બતાવ.
બધા હા
અરે લે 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 લે, આને ઓલી ઘોડી ઘોડી બાપુને હોણ.
એટલે તમે મને આમ નામ મારી નાખશો બાબા. ઊભા જાઓ.
એટલે નાળિયેરનું પાણી લાવજે.
એવું કરું
હા હા
ક્યાં છો?
હે
હું સૌ ક્યાં ઈ કે પેલા મને મારી ગદા કે
આ ઘડીએ કે તો
કોણ હતો ઈ?
કોને ખબર?
આ ઘડીએ કે હું હાલી નહીં એક તો અટાણ તો ગદારી તાર થઈ ગયા. બાપુ છે કે દુશ્મન. હા એમ તો
ઈ હતો કોણ ઈ કે મને પેલા.
એ શાંતિભાઈ શાંતિભાઈ હતા.
હા તો
હા, ઈ આપણી મંડળીમાં લાગે તને જતો.
હા, એ વાત ઈ ભગત માણા કહેવાય ને. તો
ઓલો ભાઈ પણ તો અમે બેઠો
એનું નામ નો લે, આપણને આપણી ગદા આપણને મારે, એ ખબર છે તને? આ મારે
એટલે તો આગો આગો રે અહીં નાડો બહુ ખાધા અત્યારે.
આ તો ભાંગી નાખ્યું એક પેલો આ ઠેઠ ગોઠડેલી ભાંગી જાવ લાગે બાપુ.
ક્યાંથી ભાગી ગયો? ઓય શેલા, આને દવાખાને લઈ જા.
હા બોલો, દવાખાને કેવું હોય?
ના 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 ના
એ એક વાત કહું, એ અહીંયા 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 મારો દીકરો બહુ ડાયો નહીં મારું, તારી માં નામ નહીં મારું, એવું મેં કીધું.
બોલ બોલ, જો દવા કરતા નો મળે.
હે હા
હા, હમણાંથી
હમ
આની માના દર્શન ન થયા.
હોય હા
હા, તો
હું ના કરો બેહી રહી.
ઊંધા કરવા બે, ઊંધા કરવા બે જવાના.
પગ ભાંગી જવાનું કઈ.